હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ વરસાદની ઋતુમાં ખાવાની મજા પડે તેવા ચટપટા ભૂંગળા બટાકાની રેસીપી. જો તમે મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો. સૌથી પહેલાં મેં અહીંયા 250 ગ્રામ જેટલા બટાકાને વોશ કરીને લઈ લીધેલા છે. તેમાં આપણે 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને કુકરને બંધ કરી અને ગેસ ઉપર ચડાવી દઈશું. અને હવે 2થી 3 વિસલ થાય ત્યાં સુધી તેમને બોઇલ થવા દઈશું. હવે આપણે ચટણી, મેં અહીંયા એક આખું લસણ લીધું, તેને સરખી રીતે વાટી લઈએ. તેમાં 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું નાખી અને સરખી રીતે કૂટીને તેમાં થોડું પાણી નાખી અને સરખી રીતે મિક્સ કરી લઈએ. હવે એક બાઉલમાં ઓઇલ લઈ લઈએ. તેમાં 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું અને ધાણા જીરું પાવડર ઉમેરી અને સરખી રીતે મિક્સ. તેમાં બોઇલ કરેલા બટાકા નાખી અને બંનેને સરખી રીતે મિક્સ કરી લઈએ. હવે તેમાં અડધા લીંબુનો રસ અને ઝીણી સમારેલી કોથમીર નાખી અને સરખી રીતે બંનેને મિક્સ કરી લઈએ. હવે એક કઢાઈમાં તેલ ગરમ કરી લઈએ. તેમાં લસણની ચટણી નાખી અને સોતે કરી લઈએ. ચટણી સોતે થઈ જાય એના પછી તેમાં મેરિનેટ કરેલા બટાકા નાખી અને સરખી રીતે બંનેને મિક્સ. એક કઢાઈમાં તેલ ગરમ કરી લઈએ. તેમાં ભૂંગળા નાખી અને ભૂંગળાને ફ્રાય કરી લઈએ. ઉપરથી કોથમીર નાખી અને ગરમા ગરમ સર્વ કરી લઈએ.